સમાચાર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર પોલીસ દ્વારા મેરેથન દોડ યુજી સરદાર વલ્લભભાઈ પટેલની ની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય એકતા અને અખંડતાના પ્રતીક સંદેશો આપ્યો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે માર્કેટ યાર્ડ આગળથી રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિની અંદર અને રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીની ઉપસ્થિતિમાં રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પટેલની ઉપસ્થિતિની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી મોટી સંખ્યામાં રાધનપુર પોલીસમાં ફરજ બજાવતા જવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોન દોડમાં ભાગ લીધો હતો ભારતના લોખંડી પુરુષ સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણીઓમાંના એક અને અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોમ્બર અઢારસો પંચોતેરના રોજ ગુજરાત રાજ્યના નડિયાદ તાલુકાના કરમશદ ગામમાં થયો હતો તેમણે બેરિસ્ટર તરીકે લંડનમાં કાયદાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ રાષ્ટ્ર સેવામાં પોતાને સમર્પિત કરી દીધા હતા મહાત્મા ગાંધીજીના માર્ગદર્શન હેઠળ તેઓ સ્વાતંત્ર્ય આંદોલનમાં જોડાયા હતા ખેડૂત હિતો માટે તેમણે એક અનેક આંદોલનનું નેતૃત્વ કર્યું હતું બારડોલી સત્યાગ્રહમાં તેમની સફળતા બદલ તેમને સરદારની ઉપાધિ મળેલી ભારતને સ્વતંત્ર્ય મળ્યા બાદ રાષ્ટ્રની એકતાને અખંડતાને સુનિશ્ચિત કરવા માટે પાંચસો બાસઠ રજવાડાઓના વિલયનું અગત્યનું કાર્ય સરદાર પટેલે કર્યું હતું તેમની રાજકીય કુશળતા દ્રઢ સંકલ્પ અને સંગઠન સંકતીને કારણે સમગ્ર ભારત એક અખંડ રાષ્ટ્ર તરીકે ઉભર્યું હતું દેશની એકતા સમરસતા અને રાષ્ટ્રપ્રેમના આદર્શ રૂપે ભારત સરકાર દ્વારા તેમની સ્મૃતિમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે કરવામાં આવ્યું છે જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરીકે ભારતના

આજે રાધનપુર પોલીસ દ્વારા જે એકતા પરેડનું આયોજન કરેલું છે આ બધા જાણીએ છીએ કે એક સરદાર વલ્લભભાઈ પટેલ એક એવા લોખંડી પુરુષ જેણે એકસો બાસઠ રજવાડાને એક કરીને અખંડ ભારત બનાવવાની એકતાની વાત કરી એ સરદાર પટેલની આજે દોઢસોની જયંતિ નિમિત્તે અમે બધાય અને રાધનપુર પોલીસ દ્વારા જે આજે એકતા દોડનું ખૂબ જ સુંદર મહત્વનો આયોજન કર્યું છે જેથી કરીને આખા ભારતમાં આજે આ એકતા દોડ ચાલુ છે અને આનાથી દરેક સમાજના લોકો એક થાય અને એકતાના પ્રતિક રૂપે એ સરદાર પટેલે જે સંદેશો આપ્યો છે એને આખા દેશભરમાં એકતાના ભાગરૂપે અહીંયા આજે રાધનપુર પોલીસ દ્વારા સુંદર એ રનવેનું આયોજન કર્યું છે ખુબ જ સુંદર ભારત માતા કી જળ